નમસ્કાર ખેડૂત મિત્રો, જે પાક જોઈ રહ્યા છો કાંગનો પાક, એના વિશે થોડી માહિતી લઈએ, કારણ કે ઘણા ખેડૂત મિત્રો મને એવું પૂછતા હતા કે ભાઈ, કાંગની અંદર કેવું ઉત્પાદન રહે છે, કઈ રીતનો પાક હોય છે, કેટલા દિવસનો હોય છે, શું શું એમાં ટ્રીટમેન્ટ કરવી પડે છે, એના વિશે થોડીક વિગતવાર આપણે ચર્ચા કરીએ આ વીડિયો દ્વારા. તો ખેડૂત મિત્રો, અત્યારે જે આ પાક જોઈ રહ્યા છો તમે, જેની અંદર પંદર વીસ ટકા ડુંડાની અંદર દાણો અત્યારે ભરાઈ ગયો છે, એટલે કે પાકવાની અવસ્થા આવી ગઈ છે. જોઈ શકો છો તમે, અત્યારે સમથિંગ નેવું દિવસને આડેગાળે આ પાક છે. અને આની અંદર જો ટ્રીટમેન્ટની વાત કરીએ તો પાયાની અંદર આપણે એસએસપી આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ, એ વીઘે પંદર કિલો નાખેલું છે. પછી જે આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ આવે છે, ચાર તત્વોવાળું ખાતર, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટેશિયમવાળું, તો એ પણ આની અંદર વીઘે પંદર કિલો નાખેલું છે. પછી જ્યારે કાંગ પચીસ કે ત્રીસ દિવસની થઈ હતી ત્યારે આની અંદર યુરિયા આપેલું છે. પછી પિસ્તાલીસ દિવસે બીજો એક રાઉન્ડ આપણે યુરિયાનો આપેલો છે, વીઘે સાત આઠ કિલો. અત્યારે છ પિયત થયા છે આની અંદર. જે આપણે જમીનનો પ્રોત કે નિતાર શક્તિ જમીનની હોય એ પ્રમાણે આમાં પાણીની જરૂરિયાત રહે છે. વીસ કે પચીસ દિવસની અંદર આ પાક કાંગનો તૈયાર થઈ જશે. જોઈ શકો છો, આ એના ડુંડા એકદમ ભરાઈ ગયા છે. અને ઉત્પાદનની જો આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ગયા વર્ષની અંદર બત્રીસ મણ, ત્રીસથી બત્રીસ મણનું ઉત્પાદન આપણે લીધેલું હતું આ પાકનું, સારી ક્વોલિટી. કારણ કે આ કોઈ સર્ટિફાઈડ બિયારણ નથી આવતું. જે ખેડૂત મિત્રો વર્ષોથી વાવે છે તેની આગળથી જ તમારે બિયારણ છે એ પ્રાપ્ત કરવાનું રહે છે, જેને આપણે કાંગને ઘણા ખેડૂત મિત્રો આને બંટી પણ કહે છે. હવે આ પંદર કે વીસ દિવસની અંદર આ પાક તૈયાર થઈ જશે. હવે માત્ર એક પિયત આપવાનું બાકી રહે છે. તો ખેડૂત મિત્રો, જે કોઈ મિત્રોને બિયારણની જરૂરિયાત હોય તેમણે આ પાક તૈયાર થઈ ગયા પછી જ્યારે હાર્વેસ્ટિંગનો ટાઈમ આવે ત્યારે પણ આપણે એક વીડિયો દ્વારા તમને જાણ કરીશું કે ભાઈ, જે ખેડૂત મિત્રોને બિયારણની જરૂરિયાત હોય તેમને બિયારણ મળી રહેશે મારી પાસેથી. તો જે પણ મિત્રોને જરૂરિયાત હોય મને કહેજો, હું મારા કોન્ટેક નંબર તમને પ્રોવાઈડ કરી આપીશ. તો ત્યારે તમને આ કાંગનું બિયારણ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો, અત્યારે વીસેક દિવસની અંદર તૈયાર થઈ જશે.
ખૂબ સરસ પ્લોટ છે. એક એકરનું આપણે કરેલું છે. હવે જ્યારે હાર્વેસ્ટિંગનો સમય આવશે ત્યારે તમને ઉત્પાદન વિશે માહિતી આપી દઈશ કે ભાઈ, આપણે એટલું ઉત્પાદન મળ્યું છે આની અંદર. તો આપણો ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત જે પેજ છે એને ફોલો કરતા રહેજો, શેર કરતા રહેજો, જેથી વધુમાં વધુ માહિતી આપણે સારી માહિતી ખેડૂત સુધી પહોંચાડી શકીએ. Thank you so much.